સ્વચ્છતામાં નંબર વન મેળવનાર સુરતમાં સુવિધાઓ મેળવવા માટે અનેક ફરિયાદો કરાઈ છે જેમાં ચોમાસા પહેલા જ મચ્છરોના ત્રાસથી શહેરીજનો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે તો લોકો દ્વારા કરાતી ફરિયાદો તપાસ વગર દફતરે કરાતી હોવાના વિપક્ષના આક્ષેપ વચ્ચે બ્રેનેજ સમિતિના ચેરમેને મીડિયા સાથે વાત કરી હતી સુરત શહેરને સ્વચ્છતામાં દેશભરમાં નંબર વન મળ્યું છે જો કે હજુ પણ અનેક જગ્યાએ વિવિધ પ્રાથમિક સુવિધાને લઈ લોકોને ફરિયાદો કરવી પડી રહી છે ત્યારે સુરતમાં સ્વચ્છતા માટે રોજેરોજ શહેરીજનો ફરિયાદો કરી રહ્યા છે ચોમાસા પહેલા જ મચ્છરોના ત્રાસથી શેરીજરો ટ્રાહીમામ પોકારી ઉઠ્યા હોય ડ્રેનેજ પાણી રોડ અને ગેરકાયદેસર બાંધકામોમાં મચ્છરોના ઉપદ્રવને લઈ સુરત મહાનગરપાલિકામાં સુરતીઓએ ચૌદ લાખ પાસઠ હજાર જેટલી ફરિયાદો કરી હોવાનું સામે આવ્યું છે તો ડ્રેનેજની સમસ્યાથી ત્રસ્ત સુરતીઓએ ચાર વર્ષમાં બે લાખ હજાર ફરિયાદ કરી હોવાનું સામે આવ્યું છે

અને આ ચાર વર્ષની અંદર જે કોઈ પણ ફરિયાદો નોંધાય છે તે ફરિયાદોનો મહદઅંશે સુરત મહાનગરપાલિકા દ્વારા ડ્રેનેજ વિભાગની જે કામગીરી કરવામાં આવે છે તે કામગીરી રોજિંદી પ્રકારની હોય છે અને મેન્ટેનન્સની કામગીરી હોય છે જેમ કે કુંડીઓ સફાઈ કરવાની ગટર લાઇનની અંદર નેટવર્કમાં કચરો ભરાયું દૂર કરવાનું ગટરો ઉભરાવી વરસાદી પાણીનો ભરાવો થવો આમ રૂટીન પ્રકારની મેન્ટેનન્સની કામગીરી હોય છે અને મને કહેતા આનંદ થાય છે કે સુરત મહાનગરપાલિકાના સુરત મહાનગરમાં વસતા સુરતના નાગરિકો સરળતાથી અને સુલભતાથી પોતાની ફરિયાદો રજૂ કરી શકે તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા ડિજિટલ એપ પણ આપવામાં આવ્યું છે અને વેચ વિભાગની હેલ્પલાઇન નંબર પણ છે અને તેથી સુરતના નાગરિકો સરળતાથી પોતાની ફરિયાદો નોંધાવી પણ શકે છે અને ઘર બેઠા તેઓની ફરિયાદનું નિરાકરણ પણ કરવામાં આવે છે વિપક્ષના સભ્ય દ્વારા જે આરોપ મૂકવામાં આવ્યો છે તેઓ ખુલાસો નથી કર્યો કે તેમાંથી કેટલા ફરિયાદનું નિરાકરણ થયું છે મને કહેતા આનંદ થાય છે કે આજે એકત્રીસમી મહિના રોજ સુરત મહાનગરપાલિકાના દફતરે ઓનલાઈન ફરિયાદોમાંથી ફક્ત છસો ફરિયાદ જેટલી પેન્ડિંગ ફરિયાદો છે જે પણ ટૂંક સમય પૂરી કરી દેવામાં આવશે અહીં વિશેષ વાત મારે એ કરવી છે કે જે સમયગાળા દરમિયાન ફરિયાદો નોંધાવવાની વાત કરવામાં આવે છે આ સમયગાળા દરમિયાન સુરત મહાનગરપાલિકાનું હદ વિસ્તરણ પણ કરવામાં આવ્યું હતું સુરત મહાનગરપાલિકાનો વ્યાપ જે બે હજાર વીસમાં ત્રણસો છવ્વીસ ચોરસ કિલોમીટર જેટલો હતો તે આજે વધીને ચારસો ને એકસઠ ચોરસ કિલોમીટર થઈ ગયો છે એટલે કે લગભગ એકસો ચોરસ કિલોમીટરનો વધારો સુરત મહાનગરપાલિકાના હદમાં થયો છે ત્યારે સ્વાભાવિક છે કે સુરત મહાનગરપાલિકામાં જોડાયેલા નવા નગરો નવા ગામડાઓમાં ડ્રેનેજ અને સ્ટ્રોમની સુવિધાઓ કાં તો અપૂરતી હોઈ શકે છે અથવા નહીં હોય અને તેથી સ્વાભાવિક છે કે આ વિસ્તારોમાંથી ડ્રેનેજ અને સ્ટ્રોમની ફરિયાદોનું પ્રમાણ થોડું ઘણું વધારે હોઈ શકે છે પરંતુ સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા આ તમામ નવા વિસ્તારોમાં જ અને સ્ટોમની સુવિધાઓ ઝડપથી પ્રાપ્ત થાય તે માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી હતી અને હાલ મોટા વિસ્તારોમાં આ નેટવર્ક નાખવાની કામગીરી ચાલી રહી છે અને અને સમયમાં તમામ નવા વિસ્તારોને પણ નેટવર્કના જોડાણથી જોડી દેવામાં આવશે ભરીમાતાની જે ફરિયાદો અને રજૂઆતો થઈ છે તે તપાસ કરતા જાણવા મળ્યું છે કે આ વિસ્તારમાં જમીનની માલિકીને લગતા પ્રશ્નો અને કેટલીક મેટરો ચાલી રહી હોવાના કારણે પ્રશ્ન ગૂંચમાં પડ્યો હતો પરંતુ કતારગામ ઝોન અને સુરત મહાનગરપાલિકા ડ્રહ વિભાગ સાથે સંકલન કરીને આ ફરિયાદનો તાકીદે નિકાલ આવે અને લોકોને સુખાકારીમાં વધારો થાય તે માટેની કામગીરી કરવાને સૂચના આપી દીધી છે